નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. Chalala, Rajula સહિત અમરેલી જિલ્લામાં નગરપાલિકાઓની ચૂંટણી ચાલી રહી છે, ત્યારે ચલાલામાં નગરપાલિકા ચૂંટણીના ડોર ટુ ડોર પ્રવાસ દરમિયાન પ્રતાપ દુધાત અને ભાજપના કાર્યકરો વચ્ચે ચકમક જરી હતી, જેમાં પ્રતાપ દુધાત આકરા મિજાજમાં જોવા મળ્યા હતા. તેમનો આ વીડિયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે.
જાડું પડશે, ખબર નહીં પડે ક્યાં બંબુ ભટકી જા.
તમારી બસ મતદારો પાસે જાવ ને.
નહીં, આ આ આ એક દીનું નથી, આ એક દીનું નથી દરબાર, આ એક દિવસનું નથી. તમારામાં જ મોટા થયા છીએ અમે. ને પોલીસની જવાબદારી અને આવાથી કઈ અમે ફાટી નથી પડતા.
ના ના, બિલકુલ કોઈ દી કોઈ ફાટે નથી.
કહી દેજો એને.
કોઈ દી કોઈ ફાટે નથી.
હવે એના ઘરમાં જઈને રાજકારણ કરશું.
અને એમને એ જ કરવું હોય તો અમે એ કરવા માટે તૈયાર છીએ.
તૈયારી છે બધી.
બધી રીતના તૈયાર.
ચાવડાજી, અમારી તૈયારી જ છે.
પાછળ ભાજપ ભાજપ કરતા આવે છે એનો મતલબ શું?
તમે ડોર ટુ ડોર કર્યું, એ લોકો ડોર ટુ ડોર
ના, અરે ડોર ટુ અરે આવું
સભાની પરમિશન અમારી હતી નહીં.
નથી.
એટલે અમારા સાંભળો, એટલે અમારા
તમે ડોર ટુ ડોર કર્યું, એ લોકોના કાર્યકરો ડોર ટુ ડોર કર્યું. તમને કોઈ નુકસાન કર્યું તો મને કહો.
એક દીના નથી અમે લોકો. નહીં, અમે એક દીના નથી. આ તમારા બાપાની આબરૂ ખાતર ઊભા છે સાડું બના. આ એક દીનું નથી, લાંબા ગાળે જાડુ પડી જાય, લાંબા ગાળે જાડુ પડશે બહુ.
આ ભાઈને હજી હું કહું છું, આ રીત છે.
આ આ લાંબા ગાળે જાડુ પડશે, ખબર નહીં પડે ક્યાં બંબુ ભટકી જાય.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. Amreli જિલ્લાના બૃહદ ગીર ગણાતા લીલિયા તાલુકા વિસ્તારમાં સિંહોનો વસ વિસ્તાર અને વસવાટ મોટા પ્રમાણમાં છે, ત્યારે આ વિસ્તારમાં અનેક વખત સિંહ પરિવાર દર્શન આપે છે. ત્યારે તાજેતરમાં જ લાઠીથી આવતી એક ખાનગી બસ વહેલી સવારે જ્યારે લીલિયા નજીક વાડી વિસ્તાર પાસે પહોંચી ત્યારે નવથી વધારે સિંહોનો એક પરિવાર મુખ્ય રસ્તા પર જોવા મળ્યો હતો અને આ બસના મુસાફરોએ એક સાથે આટલા બધા સિંહ જોઈને ખૂબ ખુશ થયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં સિંહોનો વસવાટ વધ્યો છે, ત્યારે આ વિસ્તારમાં સરકાર ઓપન સફારી પાર્કની મંજૂરી આપે તો આ વિસ્તારમાં રોજગારીની વિશા- વિશાળ તકો ઉપલબ્ધ થઈ એમ થઈ શકે તેમ છે. આ વિસ્તાર ખારાપાટ તરીકે પ્રખ્યાત છે, તે અહીંયા ખેતી સિવાય કોઈ મુખ્ય વ્યવસાય નથી, ત્યારે લોકોને રોજગારી મળી રહે અને સિંહોનું પણ સંવર્ધન થઈ શકે તે માટે રાજ્ય સરકાર કોઈ યોગ્ય પગલાં ભરે તેવી આ વિસ્તારમાંથી લોકમાંગ ઉઠવા પામી છે.
શહેરોની સુવિધા હવે લીલિયા શહેરમાં. લીલિયા શહેરમાં આપના ઘરમાં મનોરંજન અને હોમ અપ્લાયન્સની દરેક વસ્તુઓનો વિશાળ શોરૂમ એટલે શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, કે જે આપને મળશે Android T V, Google T V, four K T V, fridge, automatic washing machine, સાદું washing machine, double door fridge, single door fridge, A C, micro oven, પાણીની આરો ફિલ્ટર, એફએનડીના WiFi, home theatre, room heater, geyser, sandwich maker, ઇસ્ત્રી, wall fan, table fan, ceiling fan, kitchen fan, battery, shadow battery, Bluetooth speaker device, mixture, Bosch blender સહિતની વસ્તુઓ ખૂબ જ વ્યાજબી ભાવે મળશે. તો આજે જ સંપર્ક કરો નરેશભાઈ પટેલ, મોબાઈલ નંબર અઠ્ઠાણું સાત છન્નું ઓગણચાલીસ ચાર એક્યાસી, શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, લાઠી રોડ, લીલિયા મોટા. આપની એક વખતની મુલાકાત કાયમી સંભારણો બનશે તેવી ખાતરી સાથે.